એક બેને એના પતિને હાથ કર્યો, દોડો હબ દોડો, જલ્દી આવો. શું થયું? તા કે તમારા દીકરાએ અને મારા દીકરાએ આપણા દીકરાને માર્યો. તો સાંભળનાર વંડીએ સડી ગયા કે આ નવીન. પછી કીધું કે ભાઈ આમ કેમ? તા કે તમારા દીકરાએ અને અમારા દીકરા. કે એવું નથી ભાઈ, આ ઘરભંગ માણા હતો, એના આગલા બૈરા ગુજરી ગયા હતા. તો એ બેનનો એક દીકરો, પછી બીજું ઘર કર્યું, એને એક દીકરો છે, એનો દીકરો, એ બે થી અને આને બે થી પછી જે દીકરો થયો એને આ મારતા હતા. એટલે પંદર દી પછી જમાઈનો ફોન આવ્યો. જમાઈનો ફોન આવ્યો, હાલો મોમ મોમ. પંદર દી પંદર જ દી પાંભડો નાખી દો પછી. હાલો મોમ. હા કુમાર, શું છે? પણ કુમાર બોલો તો ખરા, શું થયું? મોમ હાવ સાચું કહું, પંદર દી પહેલા જ હું પરણીને અમે નીકળ્યા ને તમારા ઘરેથી, કે હા, તમારી દીકરીને વિદાય વખતે ગાડીમાં બેસાડીને તમે દરવાજો ગાડીનો પકડીને તમારે ખંભે હાથ રાખીને કહેતા હતા ને કે કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો, કુમાર ધ્યાન રાખજો. ત્યારે ખરેખર મોમ હું એવું સમજતો હતો કે તમારી દીકરીની ભલામણ કરો છો, મારી દીકરીનું ધ્યાન રાખજો, મારી દીકરીનું ધ્યાન રાખજો. પણ મને પંદર દી પછી આજ ખબર પડી તમે મને કહેતા હતા કે તમારું ધ્યાન રાખજો, અમારું વાવાઝોડું આવે છે.
એક છોકરો કન્યા જોવા ગયો ને તો છોકરીની માએ કીધું કે આ છોકરાને પસંદ કરતી જ નહીં બટા. તા કેમ? તા કે આટલા ડો મને જોવા આવ્યો હતો. હા, આવું છે. આ તો છોકરા આવ્યા, મામા આવ્યા, મામા આવ્યા, આવી જીડી જીડી હવે મજા આવે. એમ આયા સુદામાને ભાઈ મળ્યા માગા આવવા, મોટા મોટા રજવાડામાં લગ્ન થયા, અગિયાર રાણી.
પણ ખરેખર કહો બાપા, લગ્ન અત્યારે હારા થાય છે હો બાપા, મારા બહુ હારા લગ્ન થાય, કરજો આમ. હે કેવા કેવા ડેકોરેશન આવ્યા, હે કેવા મંડપ આવી ગયા. એ કેટરસ વાળા, એ પીરસવા વાળા તો અશોક જો જાણે હરખ માલે અપસરાવું ઉતર્યું હોય. ઓહો હો હો, ડાયાબિટીસ હોય ઈ ભાભલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, હવે ગોટો વળી જાય, ગગી પીરહીને વહી જાય. પણ ઓહો ખરેખર અત્યારે ખૂબ સારું છે. ફટાકડા એવા આવ્યા, આમ ફટાકડા ફૂટતા વરઘોડિયાના નામ લખાઈ જાય, વેવાઈનું નામ લખાવેલું હોય તો ખુર દિન બધું કરી જાય. પછી
રાજા મહારાજા પાસે બગ્યું નોચ્યું ભાડે મળે. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે. ગાડા ધમક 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 ધમક. આપણે એમ થાય કોઈક મોટા સાહેબ આવે તો બગલમાં ખબર પડે પંપુડું છે. હે, એવા એવા તો કપડાં પહેર્યા હોય ઓફિસર જેવા. મને હમણાં બાપુ બે વર્ષ પહેલા એક ઘટના ઘટી, એટલે ઘટના ન કહેવાય પણ એવું હતું. એક ભાઈનો ફોન આવ્યો, એને આની નાની કોર્ટે કાંઈ જામીન ન આપ્યા અને ઉપલી કોર્ટે જવાનું હતું. એટલે મને કે મારે ભાઈ અમદાવાદ હાઈકોર્ટનો કોઈ સારો વકીલ હોય ને ભલામણ કરો ને તો હું જાઉં. એટલે મેં એને કીધું હું ભલામણ કરી દઉં એટલે તમે વકીલ પાસે જાઓ ને. મને કે હા. પછી વકીલ તમારો કેસ એ કોર્ટમાં મૂકે, પછી જે તારીખ જજ આપે એ તારીખે ઠેઠ અમદાવાદ જાઓ ને. મને કે હા. ત્યાં શિસ્તથી ઊભા રહેશો ને? મને કે હા. આ જે ફી કે એ દેશો ને? મેં કીધું હા. તો મેં કીધું જેનો વાંધો અહીંયા અમદાવાદ ઠેઠ તારે ધક્કો ખાવો તો જેનો વાંધો છે એ વંડીની ઓલી કોઈ જ રહે. જાહેરમાં બીક લાગતી હોય અથવા ભટપ લાગતી હોય અથવા તો મોટપ ગવાતી હોય તો આખું ગામ હોઈ જાય ત્યારે જેને એના પગ પકડે ને મારી ભૂલ થઈ ગઈ મારા ભાઈ, આ બીજી વાર નહીં થાય. બાપુ એટલું જ કીધું. બીજે દિવસે બપોરે ફોન આવ્યો. મેં કીધું કાં ભાઈ? મને કે આવો વાડીએ, બે ભાઈઓ રોટલા ખાઈ છે બેઠા બેઠા. કહેવાનો અર્થ જ્યાં ભૂલ થઈ છે ત્યાં જ આપણે જઈ અને માથું ટેકાવી ગયો.
અરે અમે નાના નાના અદા અને પડ્યા હોય ક્યાંક ચોલાણા હોય તો ઘરે થોડું કહેવાય, બધાને ખબર છે ઘરે કહેવાય. બાપાને ખબર પડે તો બે ઈ નાખે, ક્યાં પડ્યું તું આ? ઈ જ્યાં સુધી હારા ન થાય ત્યાં સુધી ત્રાહું ત્રાહું હાલવાનું. જો ઘરે ખબર પડે તો પડ્યા માથે પાટું કહેવાય ને ઘરે. એને બદલે અત્યારે આ છોકરું ધબધીને પીડી તો આખું ઘર મારું ચીકુલું ભરી ગયું છે.
બળદગાડામાં ગયા હોય ને અમે નાના નાના અમરીશભાઈ ઠાઠે બેહવાનો વારો આવે અને એમાં ગાડા દોડવે એટલે રોદો આવે ને તો ઠાઠિયા હોતા ભખ દઈને હેઠા જાય. અને તેથી આમ જો છોકરાઓ સોલાણા હોય તો પપ્પાને કહેવાય નહીં, આપણે લાગ્યું હોય સોલાણા હોય જ્યાં સુધી રૂઝાય નહીં ત્યાં સુધી ત્રાહું ત્રાહું હાલવાનું, નકર ઈ બે નાખે ક્યાં પડ્યું તું. એને બદલે અત્યારે છોકરું પડી જાય તો આખું ઘર મારું ચીકુલું ભરી ગયું. આ ચીકુલું અઢાર મહિનાનું થાય તો.
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું લગ્ન તો થઈ ગયા ને? મને કે લગ્ન થઈ ગયા. એટલે જ કહું માયાભાઈ મારે લગ્ન વીસ વર્ષ છે લગ્ન છે માયાભાઈ, પણ કોને ખબર ગોર દાદાએ ક્યાં સોઘડિયામાં હસ્ત મિલાપ કર્યો હોય.
વિશાળ કરી લીધું હોય, સંબંધ કર્યો ને પછી જે પહેલી વાર જે મોબાઈલમાં જે વાતો કરતા હોય કોઈક દી સાંભળજો. પહેલી વાર હો, પહેલી વાર મોબાઈલમાં વાતો કરે, હાલો ઘુ ઘુ બોલો.
એટલે તમે એને મમ્મી બોલો? ઠીક. તો મમ્મી કેમ જવા? ક્યાં સિન્ટુ ક્યાં? આપો ને. હા હા, એ ભાઈ અવાજ કરો મને, વાત હાલે. આમ જો સિન્ટુ, બહુ યાદ આવ્યો ખરેખર. આપણે તો એક જ વાર મળ્યા ને યાર. હા, મારા મોબાઈલમાં તે સ્ક્રીન ઉપર તારો જ ફોટો રાખો, ડીપીમાં તે. એ અવાજ કરો મને, વાત હાલે છે યાર, વાત હાલે છે યાર ભાઈ. હા, તા તો અમે થયો, અમે અમે યાદ કરતા જ હોઈએ અમે તે. હા, આમ જો ગુગો, આ સવારમાં ઊભી થઈને તો પાણી પીવા ગઈ ને તો ગ્લાસમાં તમે દેખાણા. એમાં એમાંય જો ફોનમાં ફોનમાં પછી વાત કરતા કરતા થોડી વાર અટકી જાય તો સામેલી દસ વાર કે બોલતો ખરી યાર કાંઈક, તું તો કાંઈક તો બોલ યાર. એટલે કે મારે હવે હું બોલું, મારા મમ્મી ઊભા છે, પણ કાંઈક તો બોલ. ન બોલે તો દસ વાર બોલે, કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. લગ્ન થઈ ગયા પછી વીસ વર્ષે ઈનો એમ કે તું મૂંગી બદલા. આ મારો પ્રેમ મરી ક્યાં ગયો છે?
ઘણા તેને હા હું ને મમ્મી કે નહીં, માં કરતા દરજ્જો વધારે આપો. એમ નથી વિવેક, પણ કઈ મમ્મી નો કહેવાય. મંડાઈ ગયા લેવા દેવા વગર. વાણીમાં આધાર છે માનવીનો, બાપ ભોગવવું પડે, કર્મ લાગે છે. હા, એમાંય હું તો એમ કહું, દીકરીના માવતરને ભગવાન ઘડે પૂંજ્યો, કારણ કે એને એની દીકરી નથી આપી, તમારું કાળજું કાઢીને આપ્યું છે. એટલે સો ટકા એનો સન્માન આપવું, પણ કઈ હા હું મમ્મી કહેવાનું, એને મમ્મી કે ઘેરેવી બેન થાય ડોય, થોડાક તો માણસના પેટના થાવ કઈ. હા, પણ એટલે મમ્મી તમે આવી ગયા, આ બેઠી ડોઈ ઘેરે ઈ. આમ એને એને સરસ વિવેક આપો, સો ટકા વિવેક આપો, માં કરતા વિશેષ, પણ શબ્દોનો તો આધાર છે ભાઈ.
જે મહેસાણા બાજુ જે રામાયણ વાંચે છે, રામ લક્ષ્મણ ને જાનકી વનમાં ગયા, રાવણ હરણ કરીને હેડ્યો, ઘણી રાડ્યો નાખી, બચાવો બચાવો, પણ ત્યાં કોણ સાંભળે? પેલો જટાયુ જોઈ ગયો કે કોઈક રાડું તો નાખે જ છે, દુબળી કઈ ઓરત જેવું છે, અને ઓળખી ગયો તો માં જાનકી છે. અને પછી જે રાવણની સામે જે પેલો લડ્યો, આમ આમ ચોંચ મારી દે રાવણ, આમ જો આમથી આમ ચોંચ મારી દે, અને પેલો રાવણનો ક્રોધ હટ્યો ને મયાનમાલી તલવાર ખેંચીને કાઢી. બોલ, એક જટાયુને મારી તો આકાશમાં ભેંકડા ભેંકડા લે. અરે તને એરું આપણે
જેમ રામદેવ બાબા કરે એમ બાપા બધું કરે. એમાં ભૂલ પડી ગઈ. બાપા યોગ કરતા કરતા ગુજરી ગયા. અરે મેં કીધું યોગથી તો રોગ જાય. મને કે આમાં બાપા ગયા. મને કે ભાઈ રામદેવ બાબા બાબાને આમાં બેસી ગયા, ઘડી હૂફ હૂફ કર્યું અને એમાં રામદેવ બાબાએ કીધું પદ્માસન લગાવીએ. એટલે પદ્માસન લગાવવાનું કીધું. એક તો એ કે બાપાના ટાટિયા સેન્ટિંગના હરિયા જેવા વાળા વળે નહીં, પણ કડાકા ભેર બાપાએ. એમ તો મારા બાએ કડાકો સાંભળ્યો, બાને ચૂક ટાસકા ફોડતા છે કે આમ પગના આમ પદ્માસન લઈ લીધું કડાક. અને પછી રામદેવ બાબાએ કીધું ઊંડો શ્વાસ લેવો. કહેવાય જ્યોતિ, પણ જ્યોતિ હોય ત્યારે ન ચડે. દાંત કાઢો માં આવ્યો, આમાં જ્યોતિગ્રામ નો આવે છે. પદ્માસન લગાવવાનું. એ બાપાએ પદ્માસન લગાવ્યું અને રામદેવ બાબાએ ટીવીમાં કીધું કે હવે ઊંડો શ્વાસ લ્યો. બાપાએ ઊંડો ઊંડો શ્વાસ લીધો તો આખી બંધ થઈ ગઈ અને લાઈટ વહી ગઈ. લાઈટ આવી તા બાપો સટકી ગયો. એ ફોનમાં ઘડીક નો બોલે. હાલો બોલ તો ખરી, પણ કાંઈ કે વળી સામે શું કે મારા બાની છે પછી ફોન કરવું, પણ કાંઈક તો બોલ. સાહેબ આવો પ્રેમ હોય એની જ વસ્તુ લગ્ન પછી પંદર વર્ષે પેલા એમ કેતો કાંઈક તો બોલ, અને પંદર વર્ષે હવે તું મૂંગી રહેજે. મારું આમ કેમ થઈ જાય છે એ નથી સમજાતું યાર. હા, સંસારમાં કૃપાની જરૂર હોય સદગુરુની તો જ બે રથના પૈડા હેરકે હાલે. બોલ ભૈરવજી મહારાજ કી. હા, અમે પરદેશમાં જઈએ, અમેરિકામાં અહીંયા તો કેનેડાથી ભાઈ બેઠા છે. અમે પરદેશમાં જઈએ ને તો એ લોકો એમ કે એકચ્યુઅલી કાંઈ તકલીફ નથી ને. મેં જ્ઞાલી તો આવ્યા ડોહા, અમને શું તકલીફ થાય, એમાં તો ઉત્પન્ન થયા છીએ અમે. અને હકીકત છે ને ભાઈ, આમ આમાં મને હું નાનપણથી જોતો આવું બાપુ કે હારું કારે સુખી થઈ જાય ને કારે દુખી થઈ જાય. અમારે ઘણીવાર આ જો કીર્તિભાઈ જયારે બે એટલે જામી ગયા હોય, અને મેં ત્યારથી નક્કી કર્યું બેઠા ભેગું જામી જ જવાનું, કોક મેળવણ નાખે ને આપણે જામવાનું. જેના માવતરના પુની પુત્ર પુત્રમાં દેખાય, આ નક્કી છે. બાકી તો અમુક ઘરે જાઓ નાકમાં જીરોના લેમ્પ થતા હોય, મહેમાન આવે તો મહેમાનના ખોળામાં ઉલ્લી ઉલ્લીને પડે, મહેમાન આવ્યા મહેમાન.
પાછા મહેમાનને કાન પકડે, ખોળામાં આવે મહેમાનને, મહેમાન જી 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 જી. પાછા નાક તો મહેમાનને ખંભે લૂસતો હોય. મહેમાન તો ભાઈ ભાઈ આ છોકરે બહુ કરી. એના બાપા એમ કે એમ મહેમાનને ન કરાય, લે એમાં હું છે. પાછા મહેમાનના ખિસ્સા જોયો, લુકા છે લુકા. એટલે તારે હાટું હું મારે ઉપલા ખિસ્સામાં રાખવા.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.